Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત 5 જ મિનિટમાં ગરમીઓમાં તરોતાજા કરી દે એવા બે જાતના ટેસ્ટી શરબત, જે પીવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે જ ખૂબ જ હેલ્ધી પણ છે. પીતા જ શરીરને તરત ઠંડક પહોંચાડે એવા આ ઇન્સ્ટન્ટ શરબત છે, જે ગરમીમાં થતી એસિડિટી, પેટની ગેસ દૂર કરીને ડાયજેશનમાં હેલ્પ કરે છે. વિટામિન સીથી ભરપૂર આ શરબત આપણને લૂથી પણ બચાવે છે અને માસિક ધર્મમાં થતા દુખાવાથી પણ રાહત આપે છે. તો ચલો આ બંને ટેસ્ટી શરબત કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા એક પ્લેટની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલા એટલે કે 40 જેટલા ફ્રેશ ફુદીનાના પાન લીધા છે. ધ્યાન રાખવાનું છે, ફક્ત ફુદીનાના પાન જ લેવાના છે. એક મીડિયમ સાઇઝની ગ્રામમાં 80 ગ્રામની એક કાકડી મીડિયમ ટુકડામાં કાપીને લીધી છે. સાથે જ મેં 1 ઇંચનો આદુનો ટુકડો છોલીને ઝીણો સમારીને લીધો છે. એક ચમચી અહીંયા મેં જીરું લીધું છે. 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ લીધો છે. એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ છે. 1 ટીસ્પૂન એટલે કે 1 ચમચી સંચળ અને 2 ટેબલ સ્પૂન સાકર લીધી છે. તો સૌથી પહેલાં એક મિક્સર જારની અંદર આપણે ફુદીનો, કાકડી અને આદુ બધી જ વસ્તુ એડ કરી દઈએ. બધું જ અહીંયા બરાબર ધોઈને જ એડ કરવાનું છે. હવે આપણે આની અંદર જીરું એડ કરીશું, લીંબુનો રસ, સંચળ અને સાકર પણ એડ કરી દઈએ. ગરમીઓમાં બની શકે તો ખાંડની જગ્યાએ સાકરનો જ્યુસ કરવો, એનાથી શરીરને ખૂબ જ ઠંડક મળે છે. જો ખડી સાકર હોય તો વધારે સારું રહેશે. 5થી 6 બરફના ટુકડા ઉમેરી દઈએ અને અડધો કપ ઠંડુ પાણી ઉમેરીને બધું જ આપણે પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ આ મિશ્રણનો ગ્રીન કલર આવ્યો છે, કારણ કે લીંબુનો રસ અને બરફના ટુકડા આપણે ઉમેર્યા હતા એટલે ફુદીનાનો કલર એનાથી એકદમ ગ્રીન જ રહે છે. તો હવે એક બાઉલની ઉપર આપણે મોટો ગરણો મૂકીશું, એની અંદર આ મિશ્રણને આપણે ગાળી લેવાનું છે, જેથી જે કંઈ પણ પાર્ટિકલ્સ રહી ગયા હોય એ બધા ગરણામાં જ રહી જાય. અને ગરણો જે છે અહીંયા મેં એકદમ બારીક કાણાવાળો યુઝ કર્યો છે. તો બધું જ સરસ મેં ગાળી લીધું છે. હવે આપણે અડધો કપ ઠંડુ પાણી એમાં બીજું ઉમેરીએ અને સરસ એને મિક્સ કરી લઈએ. આ આપણું ઠંડુ ઠંડુ કાકડી ફુદીનાનું શરબત બનીને તૈયાર છે. તો ગ્લાસમાં આપણે એને સર્વ કરી લઈએ. ગરમીઓમાં ફક્ત 2 જ મિનિટમાં આ ટેસ્ટી ઇન્સ્ટન્ટ શરબત બનાવીને તમે પી શકો છો, જે બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તો આ આપણું એક શરબત તો બનીને તૈયાર છે. હવે બીજું શરબતની રેસીપી પણ આપણે જોઈ લઈએ. તો બીજું શરબત બનાવવા માટે અહીંયા મેં અડધો કપ જેટલા ફ્રેશ ફુદીનાના પાન લીધા છે, બરાબર ધોઈને જ લેવાના છે. 1 ઇંચનો આદુનો ટુકડો ધોઈને બારીક સમારીને છોલીને લીધો છે. એક મીડિયમ સાઇઝની કાચી કેરી જેને છોલીને મીડિયમ ટુકડામાં કાપીને લીધી છે. 70 ગ્રામ જેટલી દેશી, જે થોડી ખાટી હોય એવી કેરી લેવાની છે. 1 ટેબલ સ્પૂન અહીંયા લીંબુનો રસ લીધો છે. જો તમારી કેરી ઓછી ખાટી હોય તો લીંબુનો રસ વધારે લેવો. 1 ચમચી ચાટ મસાલો અને 2 પેકેટ જલજીરા પાવડર લીધું છે.
હવે એક મિક્સર જારમાં આપણે પહેલાં તો ફુદીનાના પાન, આદુ અને કાચી કેરી એડ કરી દઈએ. આજે મારી તબિયત થોડી ખરાબ છે એટલે મારો વોઇસ થોડો તમને બદલાયેલો લાગશે. હવે એની અંદર આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલી સાકર ઉમેરી દઈએ. ઉનાળાનું કોઈ પણ શરબત હોય, ખાંડની જગ્યાએ સાકરનો જ્યુસ કરવો. લીંબુનો રસ પણ ઉમેરી દઈએ અને પાણી ઉમેર્યા વગર 4-5 બરફના ટુકડા ઉમેરીને આપણે બધું જ સરસ પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, લીંબુનો રસ અને બરફના ટુકડા ઉમેર્યા હતા તો આ મિશ્રણ આપણું બિલકુલ પણ કાળું નથી પડ્યું. નહીં તો મોટે ભાગે ફુદીનો પીસો તો કાળો જ પડી જતો હોય છે. તો આપણે જે 2 પેકેટ જલજીરા પાવડર લીધું હતું એ પણ એમાં એડ કરી દઈએ. આનાથી આપણું આજે શરબત છે એકદમ ચટપટું બને છે. એકવાર તમે આ રીતે જલજીરા ઉમેરીને આ શરબત ચોક્કસ બનાવજો, તમને ખૂબ ભાવશે. ચાટ મસાલો પણ ઉમેરી દઈએ. હવે અડધો કપ ઠંડુ પાણી ઉમેરીને આપણે બધું જ એક વખત ફેરવી દેવાનું છે. તો હવે એક બાઉલની ઉપર આપણે મોટો ગરણો મૂકી દઈશું. એની અંદર આપણે આ મિશ્રણને ગાળી લઈએ, જેથી શરબત પીતી વખતે કંઈ પણ મોઢામાં ના આવે અને જે ના પીસાયું હોય એ બધું ગરણામાં જ રહી જાય. અહીંયા અગેન મેં નાના કાણાવાળી જ ગરણી લીધી છે. તો આ આપણું કાચી કેરી અને ફુદીનાનું ચટપટું શરબત પણ તૈયાર છે. કાચી કેરી અને ફુદીના બંનેમાં જ વિટામિન સી હોય છે. ખાસ તો કાચી કેરી જે છે એનાથી લૂ બિલકુલ નથી લાગતી. તો આ શરબત ઉનાળામાં ચોક્કસ પીવું. તો અડધો કપ ઠંડુ પાણી એમાં મેં બીજું એડ કર્યું છે, કારણ કે આ શરબત થોડું પતલું જ રહે છે. તો હવે એને આપણે ગ્લાસમાં સર્વ કરી લઈએ. તો ગ્લાસને અહીંયા પહેલાં જ મેં લીંબુની સ્લાઇસથી ગાર્નિશ કરી લીધા છે. જો આ બંને શરબતની રેસીપી તમને પસંદ આવી હોય તો ઉનાળામાં એને ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.